નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. રાજ્યમાં વધુ એકવાર બોગસ તબીબોને લઈ સુરત ગ્રામ્ય SOGની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. જો કે આ પહેલા સુરતમાં અનેકવાર નકલી તબીબોને લઈ મામલો સામે આવ્યો છે, ત્યારે સુરત ગ્રામ્ય SOGની ટીમે સુરત જિલ્લાના કડોદરા GIDC police station વિસ્તારના તાંતી થૈયામાંથી ત્રણ બોગસ તબીબોને ઝડપી પાડી આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત જિલ્લા પોલીસ વડાની સૂચના પ્રમાણે સુરત ગ્રામ્યના તમામ વિસ્તારોમાં નકલી તબીબોને લઈ સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમો દ્વારા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં ચાલી રહેલા ક્લિનિકો પર છાપામારી કામગીરી હાથ ધરવામાં આવી. સુરત ગ્રામ્યની SOGની ટીમે પલસાણા તાલુકાના તાતી થૈયાના સોના પાર્ક 1 અને સોના પાર્ક 2માં બાતમીના આધારે કોઈ માન્ય સંસ્થાનું પ્રમાણપત્ર કે રજીસ્ટ્રેશન વગર માનવ જિંદગી સાથે ચેડા કરતા ત્રણ તબીબોને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી મેડિકલ સાધન તેમજ દવાઓ મળી કુલ 1.5 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.